HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા ઈડર નગરપાલિકામાં આવતા અનુસૂચિત જાતિ સમાજના વિવિધ વિસ્તારોમાં સમયસર સફાઈ, લાઇટ, પીવાના પાણી અને ગટરની સમસ્યાઓને લઈને પાલિકાના ચીફ ઓફિસરને આજે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. જો આ તમામ સમસ્યાઓનું જલ્દી નિરાકરણ લાવવામાં નહીં આવે તો તમામ વિસ્તારની જે ગંદકી છે તે ઈડર નગરપાલિકામાં નાખવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. નગીન ઈડર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા.
સાહેબ, આ તમારા કર્મચારીઓ સફાઈ કરતા નથી, બરોબર? તો અમે તમને આપવા આવ્યા છીએ.
રાખો, હું બોલાવું.
બોલો.
કઈ જગ્યાએ સફાઈ નથી કરતા?
વોર્ડ નંબર 4.
સફાઈ નથી કરતા?
હા,
બિલકુલ સફાઈ નહીં કરતા સાહેબ. અને આ પેલા ભાઈ મહેશ તો એમ કહે છે કે આ બધું લઈને એટલે એવું કહે છે, આ બધું મારા નથી આવું તો 35,000 પગાર એનો લેશે.
હવે અમે કીધું કે ત્યાં રોડ ઉપર આ બાજુ સાઈડ ઉપર વાળી એટલે કે મારા અંદર ના આવવા રોડ અને પેલું જ આવો.
અને
એ જ નહીં ખબર સાહેબ. અને
ઈચ્છા એવી છે કે પાણી અમારે શુદ્ધ આવે એ રીતનું તમે જલ્દી કરી આપો એ વધારે સારું. અને પૂરતા પ્રમાણમાં છે ને સાહેબ,
કામ કે કામ છે.
પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી, પાણીનો સમય યોગ્ય નથી. ઘડીકમાં 12 વાગે મળે, ઘડીકમાં 4 વાગે મળે, ઘડીકમાં 8 વાગે મળે, એનો કોઈ યોગ્ય ટાઈમ નથી. એટલે કે મારા ઘરે અલગ જે ભરવાનું હોય છે, ભર્યા પછી આપીએ છીએ, એટલે તમારો ટાઈમ કોઈ ફિક્સ હોતો નથી કે આ ટાઈમે ભરાય તો આ ટાઈમે આવે, આ ટાઈમે આવે. બીજા એરિયામાં આપવા માટે બીજા એરિયામાં આપવા માટે આ સમય બદલી નાખવામાં આવે છે.
9 વાગ્યાનો ફિક્સ.
તો અહીં બધા 2 દિવસ પહેલા.